વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 8 પ્રકરણ પહેલું સંમેય સંખ્યાઓ, એમાં swadhyay 1.1નો દાખલા નંબર પહેલો. દાખલા નંબર પહેલાની અંદર આપણને કુલ 3 પેટા દાખલા આપ્યા છે. આના જવાબ તો માત્ર ને માત્ર એક લીટી અથવા એક શબ્દના જ છે, પણ એ કઈ રીતે આવ્યા એ આપણે થોડું થિયરિકલ સમજીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા તો વિડીયોમાં કાંઈ ના સમજાય નીચે કોમેન્ટ કરીને જણાવજો. તો હવે આપણને એવું કીધું છે પેલી રકમમાં કે ઓછા 4ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા ઓછા 4ના છેદમાં 5 બરાબર ઓછા 4ના છેદમાં 5. આ કેવા શું માગે છે? કેવા એવું માગે છે કે કોઈ એક સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો તો જવાબ જે તે સંખ્યા મળે. પણ એ પહેલા આપણે એ સમજીએ કે આ અપૂર્ણાંક છે તો એને કહેવાય શું? તો આપણે કુલ 4 પ્રકારની આપણી પાસે સંખ્યાઓ છે. એક છે પ્રાકૃતિક સંખ્યાઓ, ત્યાર પછી આવે છે પૂર્ણ સંખ્યા, ત્યાર પછી પૂર્ણાંક અને સૌથી લાસ્ટમાં જે આપણું ચેપ્ટર છે સંમેય સંખ્યાઓ. હવે આ બધામાં અર્થ શું એ સમજીએ કે અત્યારે બહુ ટાઈમ પહેલા, મતલબ કે જ્યારે ગણતરીની શરૂઆત થઈ ત્યારે આપણે આટલા અંકો જ ઉપયોગ કરતા હતા, 1થી લઈને 9 સુધી. પરંતુ 1થી લઈને 9 સુધીનો અંક ઉપયોગ કરવામાં આપણને થોડી દિક્કત આવી, પ્રોબ્લેમ આવ્યો. શું? તો કે 9થી આગળની ગણતરી. તો ત્યાર પછી 0ની શોધ થઈ. તો હવે 1થી 9ને આપણે પ્રાકૃતિક કીધું હતું, તો પૂર્ણમાં શું આવ્યું? તો કે 0, 1, 2, 3 એમ અનંત સુધી આવ્યું. તો પણ હજી આપણી ગણતરીની જે જરૂરિયાત હતી એ પૂરી થઈ નહીં. શા માટે? હવે ધારો કે હું તમને એમ કહું કે અત્યારે ઉનાળો ચાલે છે, હું જ્યારે શૂટ કરું છું ત્યારે ઉનાળો ચાલે છે. શિયાળાની અંદર આપણે ગુજરાતમાં નોર્મલી તાપમાન 10થી નીચે નથી જતું, પણ એ જ દરમિયાન આપણે જમ્મુ કાશ્મીરમાં જઈએ તો તાપમાન ક્યાંક -5 ડિગ્રી હશે, -3 ડિગ્રી હશે, એવું આપણે સાંભળ્યું છે. શૂન્ય કરતાં પણ ઓછું, શૂન્ય કરતાં પણ ઓછું. તો હવે શૂન્ય કરતાં ઓછું દર્શાવવા માટે આપણે એક નવો સમૂહ સંખ્યાનો વિકસાવ્યો, જેને આપણે પૂર્ણાંક નામ આપ્યું. હવે પૂર્ણાંકમાં શું આવશે? તો કે ધન, ઋણ અને શૂન્ય, જેને આપણે સંખ્યા રેખા ઉપર આ રીતે દર્શાવી, વચ્ચે શૂન્ય, આ બાજુ ધન 1, 2, 3, 4, ઓછા 1, ઓછા 2. તો હજી પણ આપણી જે સંખ્યાની જે ગણતરીની જરૂરિયાત હતી એ પૂરી થઈ નહીં. તો એનાથી આપણે એક આગળ વસ્તુ વિકસાવી, જેને આપણે નામ આપ્યું સંમેય સંખ્યાઓ. સંમેય સંખ્યાઓમાં શું હશે? તો કે ધન પૂર્ણાંક હશે, ઋણ પૂર્ણાંક હશે, શૂન્ય હશે. એ સિવાય ધન અપૂર્ણાંક હશે, ધન અપૂર્ણાંક હશે અને બીજું શું હશે?
ઋણ અપૂર્ણાંક. જો અહીંયા આ 29ના છેદમાં ઓછા 6 આ ઋણ અપૂર્ણાંક છે. ત્યાર પછી ઓકે, આપણી પાસે ધન અપૂર્ણાંક એક પણ નથી, તો ધન અપૂર્ણાંક એટલે શું? તો કે 5ના છેદમાં 7. તમને એમ થતું હશે આપણે આવી સંખ્યાઓ ક્યાં ઉપયોગ કરીએ છીએ? આપણે ડેઇલી બેઝ ઉપર કરીએ છીએ. ધારો કે હું તમને એમ પૂછું, તમે અત્યારે ધોરણ 8માં આવ્યા, 7મા ધોરણમાં તમારે કેટલા ટકા આવ્યા? કોઈ કહેશે મારે 96.38 આવ્યા, કોઈ કહેશે મારે 90.32 આવ્યા. તો જે પોઈન્ટ છે એ જ દશાંશ સંખ્યા, એ જ અપૂર્ણાંક સંખ્યા, અને તમે અપૂર્ણાંકમાં પણ લખી શકો અને દશાંશમાં પણ લખી શકો. તો આપણે એટલા માટે સમય સંખ્યાનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે આપણા દાખલા ઉપર આવીએ. તો પેલા દાખલામાં આપણને કંઈક એવું છે, ઓછા 4ના છેદમાં 5 ગુણ્યા 1. હવે એને બરાબર 1 ગુણ્યા 4ના છેદમાં 5. તો અહીંયા કેવા શું માગે છે? અહીંયા સિમ્પલ એવું જ કહેવા માગે છે કે કોઈ પણ સંખ્યાનો એક સાથે જો ગુણાકાર કરવામાં આવે તો જવાબ જે તે સંખ્યા મળે. સાદી ભાષામાં આપણે સમજીએ, હું એમ કહું કે 6 ગુણ્યા 1, જો મેં 6 લખ્યા તો કોઈ એમ ન કહેતા કે સાહેબ આ તો પૂર્ણ સંખ્યા અથવા પ્રાકૃતિક સંખ્યા છે. નહીં, સમય સંખ્યાઓની અંદર ઉપરના જે આપણે ચાર સમજ્યા ને થોડી વાર પહેલા, પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, એ બધું જ સમય સંખ્યામાં આવી જાય. તો હું આ 6 ને પણ સમય સંખ્યા કહી શકું. જરૂરી નથી કે મારે 5ના છેદમાં 7 ને જ સમય સંખ્યા કેવી, એવું જરૂરી નથી. તો હું ઉદાહરણ પૂરતું આપણે સમજીએ કે 6 ગુણ્યા જો હું 1 કરીશ તો જવાબ શું આવશે? તો કે 6. હું 1 ગુણ્યા 6 કરીશ તો એ જવાબ શું આવશે? 6. તો અહીંયા એવું જ છે ને, ઓછા 4ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા 4ના છેદમાં 5. તો કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો તો જવાબ જે તે સંખ્યા આવે. એનો મતલબ શું થયો કે ગુણાકાર માટે એક એકમ ઘટક છે. તો અહીંયા આપણે આના માટે આ રીતે લખી શકીએ. આનો જવાબ આવશે 1 એ ગુણાકાર માટે એકમ ઘટક છે. ત્યાર પછી બીજો દાખલો છે, એમાં આપ્યું છે 13ના છેદમાં 17 ગુણ્યા ઓછા 2ના છેદમાં 7. અહીંયા જો ક્રમ બદલી નાખ્યો, ઓછા 2ના છેદમાં 7 ગુણ્યા 13ના છેદમાં 17. તો હવે આ શું કહેવા માંગે છે સમજીએ. હું આપણે અહીંયા એક ઉદાહરણ, આપણે નાનું ઉદાહરણ લઈને તમને સમજાવું. ધારો કે હું આ રીતે લખું 6 ગુણ્યા 3, 6 ગુણ્યા 3 બરાબર લખું 3 ગુણ્યા 6. મેં શું કર્યું? મેં સિમ્પલ એવું કર્યું કે 6 ગુણ્યા 3 કર્યું. અહીંયા મેં એની જગ્યા ફેરવી નાખી, 3 ગુણ્યા 6, 6 ગુણ્યા 3 6 તેરીને 18 જવાબ આવશે. 3 ગુણ્યા 6 3 6 કઈ શું થશે? 18. તો કે બંનેનો આ ક્રમનો ગુણધર્મ અનુસરે છે. તમને એમ થતું સાહેબ આવા તો બધા અનુસરે. ના, હું આમ લખું 6 ભાંગ્યા 3 6 ભાગ્યા 3 અને અહીંયા લખું 3 ભાગ્યા 6. તો આ બંને ક્રમનો ગુણધર્મ અનુસરશે નહીં. 6 ભાગ્યા 3 તો આનો જવાબ આવશે 2 અને 3 ભાગ્યા 6 કરીશ તો આનો જવાબ આવશે 1ના છેદમાં 2. તો આ ક્રમનો ગુણધર્મ ભાગાકાર માટે ક્રમનો ગુણધર્મ અનુસરાતો નથી, પણ સમય સંખ્યાઓમાં ગુણાકાર માટે અને હજી એક માટે અનુસરાય છે, એનું નામ છે સરવાળો. હું અહીં લખું 6 વત્તા 3 બરાબર 3 વત્તા 6, તો આનો જવાબ એ 9 આવશે અને આનો જવાબ એ 9 આવશે. તો આ બંને 9 આવ્યા. તો સરવાળા માટે અનુસરાય, ગુણાકાર માટે અનુસરાય, ભાગાકાર માટે અનુસરાતો નથી. સેમ એઝ બાદબાકી માટે પણ નહીં અનુસરાય. જો આપણે આ જ ઉદાહરણ બાદબાકી માટે સમજીએ કે 6 ઓછા 3 બરાબર 3 ઓછા 6. 6 ઓછા 3 કરો તો જવાબ આવે 3, પણ 3 ઓછા 6 કરો તો જવાબ આવે ઋણ 3. હવે ઋણ 3 કેમ? તો કે તમે જો મારા સાતમાના વિડીયો જોયા હશે તો તમને યાદ હશે, સરખી નિશાની સરવાળો, અલગ નિશાની બાદબાકી, જવાબમાં મોટાની નિશાની. આવો એક આપણો નિયમ આપણે યાદ રાખતા હતા. અહીંયા બંનેની નિશાની અલગ છે. તમને એમ થતું સાહેબ બે નિશાની જ નથી, નિશાની તો એક ઓછાની જ છે, બીજી નિશાની ક્યાં? તો જ્યારે સંખ્યાની શરૂઆત કરવામાં આવે અને કોઈ નિશાની નથી લખેલી તો ત્યાં આપણે હંમેશા ધન નિશાની સમજીએ. હવે એક સરવાળાની છે, એક બાદબાકીની છે. નિયમ યાદ કરીએ, સરખી નિશાની હોય તો સરવાળો કરી દેવાનો. આ બંને નિશાની કેવી છે? અલગ અલગ નિશાની છે, બાદબાકી કરીશ. 3 માંથી 6 નથી જતા, 6 માંથી 3 કાઢી નાખીએ. 6 માંથી 3 જાય તો 3. હજી નિયમ પૂરો થયો નથી. નિયમ આ રીતનો છે, સરખી નિશાની સરવાળો, અલગ નિશાની બાદબાકી, જવાબમાં મોટાની નિશાની. બેમાંથી મોટા કોણ? તો કે 6. એની નિશાની શું? તો કે ઋણ, એટલા માટે ઋણ 3. તો આ પણ સરખું થતું નથી. તો આપણે શું કહી શકીએ? કે આપણે એવું કહી શકીએ કે સમય સંખ્યાઓ સરવાળો અને ગુણાકાર માટે ક્રમના નિયમને, ક્રમના ગુણધર્મને અનુસરે છે, ભાગાકાર માટે અને બાદબાકી માટે ક્રમના નિયમને અનુસરતી નથી. પણ આટલું બધું આપણને અહીંયા પૂછ્યું જ નહોતું, આપણને ખાલી એક રકમનું પૂછ્યું છે અને એમાં ગુણાકાર છે. મેં તમને ચારેય એટલા માટે કીધું કરાયું કારણ કે ઘણા બાળમિત્રોને જૂના વિડીયોમાં એવી ફરિયાદ હતી કે સાહેબ તમે થિયરી નથી કરાવતા, તો મેં થિયરી ભેગી લેવા માટે જ આ અત્યારે આટલું બધું સમજાવ્યું છે. તમારે ડાયરેક્ટ જવાબ જોતો હોય તો થોડો વિડીયો સ્કીપ કરી દેજો એટલે તમને સીધો જવાબ મળી જશે. તો અહીંયા આપણે શું લખી શકીએ આના માટે? ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ. આપણને એ જ પૂછ્યું છે ને કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે, તો કે ક્રમના ગુણધર્મનો. હવે આપણે ત્રીજું સમજીએ. હવે આ સમજતા પહેલા પાછી થિયરી તમને થોડી સમજાવી દઉં. જો વિડીયો થોડો લાંબો થશે, ડાયરેક્ટ તમારે જવાબ જોવો હોય તો 1-2 મિનિટ સ્કીપ કરી નાખજો એટલે તમને સીધો જવાબ મળશે. પણ જવાબ કેમ આવ્યો એ સમજવું હોય તો અત્યારે કન્ટિન્યુ રાખજો. હવે અહીંયા એવું છે કે 19ના છેદમાં 29, આપણે બે શબ્દો સમજીએ, બે શબ્દ સમજીએ. એકનું નામ છે વિરોધી અને બીજાનું નામ છે વ્યસ્ત. હવે વિરોધી એટલે શું? વિરોધી એટલે ધારો કે હું 5 લખું તો 5ની વિરોધી થાય ઓછા 5. હું ધારો કે ઓછા 3 લખું તો એનો વિરોધી થાય 3. હું લખું 1ના છેદમાં 15 તો એનો વિરોધી થાય ઓછા 1ના છેદમાં 15. વિરોધી એટલે બીજું કંઈ નહીં, ઋણ હોય તો ધન, ધન હોય તો ઋણ. જો અહીંયા ઋણ છે તેનો વિરોધી ધન થાય, અહીંયા ધન સંખ્યા છે, પોઝિટિવ છે, તો એનો વિરોધી શું થાય? નેગેટિવ. તો ધન ઋણ, ઋણ હોય તો ધન. આ થઈ વિરોધી સંખ્યા. હવે વ્યસ્ત સંખ્યા એટલે શું? આપણે અહીંયા જવાબ વ્યસ્ત છે, આનો જવાબ પહેલેથી મેં તમને કીધું વ્યસ્ત છે, પણ વ્યસ્ત સંખ્યા એટલે શું? ધારો કે હું એમ લખું 5ના છેદમાં 38, એક સંખ્યા મેં લખી 5ના છેદમાં 38, તો આની વ્યસ્ત શું થાય? વ્યસ્ત મતલબ કે ઊંધું, છેદ છે એને અંશ બનાવી દો, અંશ છે એને છેદ બનાવી દો, તો આનું થાય 38ના છેદમાં 5. 5ના છેદમાં 38, તો કે 38ના છેદમાં 5. હવે ધારો કે કોઈ એવી સંખ્યા આપી છે કે જેમાં અપૂર્ણાંક નથી, ધારો કે હું લખું 12, તો આની વ્યસ્ત શું બનાવવી? નીચે કંઈ છે જ નહીં, ગુણાકાર અને ભાગાકારમાં કાંઈ છે નહીં એવો શબ્દ નહીં રાખવાનો, ત્યાં એકડો મૂકી દેવાનો. તો કે 1ના છેદમાં 12, 12ની વ્યસ્ત થાય 1ના છેદમાં 12. અને ધારો કે હું એમ લખું 1ના છેદમાં 3, તો આની વ્યસ્ત શું થાય? હકીકત આની વ્યસ્ત કંઈક આવી થવી જોઈએ, 3ના છેદમાં 1, પણ નહીં, છેદમાં 1 લખવાની જરૂર નથી, તો આની વ્યસ્ત થાય 1ના છેદમાં 3ની 3. તો આ તો થયું વ્યસ્ત. હવે આપણા દાખલા ઉપર આ વ્યસ્ત તમને સમજાઈ ગયું. હવે આપણે દાખલાનો જવાબ આવીએ. આનો જવાબ હું પહેલા જ લખી દઉં છું. ગુણાકારમાં વ્યસ્તનું અસ્તિત્વ શું કહેવા માંગે છે આ જવાબ એ સમજીએ. તો કે જો અહીંયા છે 19ના છેદમાં 29, અહીંયા 19ના છેદમાં 29 છે, બરાબર 29ના છેદમાં 19 છે. આ એકબીજાની વ્યસ્ત છે. 19ના છેદમાં 29ને ઉલટા કરી નાખ્યા તો 29ના છેદમાં 19 થયા. થાય શું? તો કે 19 અને 19 કેન્સલ થઈ જાય, 29 ને 29 કેન્સલ થઈ જાય, કંઈ વધ્યું નહીં, કંઈ નથી વધ્યું, માટે 1. તો કે ગુણાકારમાં વ્યસ્તનું અસ્તિત્વ એટલે શું? કે કોઈ પણ સંખ્યાને એના વ્યસ્ત સાથે ગુણો, કોઈ પણ સંખ્યાને એના વ્યસ્ત સાથે ગુણવાથી જવાબ શું આવશે? તો કે 1 આવશે. આ સંખ્યા છે એના વ્યસ્ત સાથે ગુણી દીધો તો જવાબ શું આવશે? 1. ધારો કે આપણે અહીંયા આપણું ઉદાહરણ જ લઈએ, આપણે ઉદાહરણ લીધું હતું 5ના છેદમાં 38, એને હું ગુણી નાખું 38ના છેદમાં 5. જો અહીંયા તો આ નેગેટિવ હતા, માઇનસ વાળા હતા, ઋણવાળા હતા, અહીંયા મેં ઋણવાળા નથી લીધા તો પણ એ જ થશે. 38 38 કેન્સલ, 5 5 કેન્સલ, બધાના છેદ ઉડી જાય તો જવાબ આવ્યો 1. તો કોઈ પણ સંખ્યાને એના વ્યસ્ત સાથે ગુણવાથી જવાબ શું મળશે? તો કે 1 મળશે. વિડીયોને પોઝ કરી પેલો દાખલો જે છે એના જવાબો તમારી નોંધપોથી ઉતારી લ્યો. હકીકત આના જવાબો હતા જ નહીં, એક એક લીટી જ હતી, કારણ કે આમાં મેઇન સમજવાની હતી એ થિયરી હતી, તો એ થિયરી ન સમજાણી તો ફરીવાર એકવાર વિડીયો જોજો. આના પછીના જે બીજો દાખલો છે એની લિંક ફોટો સ્વરૂપે ડિસ્પ્લે ઉપર મૂકી દઈશ, ત્યાંથી જ જોઈ શકાશે.
બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.